શ્રીમદ ભગવદ્ ગીત ભાગવતમ શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય દ્વિતીય, ભગવાન કૃષ્ણનું સ્મરણ, શ્લોક સંખ્યા અગિયાર, શબ્દાર્થ, અનુવાદ, તાત્પર્ય, ભાવાર્થ શ્રી શ્રીમદ એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. પ્રદર્શ્યા તપ્ત તપસામ અવિતૃપ્ત દ્રશામ નૃણામ આદાયંતરદાદ્યસ્તુ સ્વબિંબમ લોકલોચનમ. શબ્દાર્થ: પ્રદર્શ્ય બતાવીને, અતપ્ત આચા આચર્યા વિના, તપસામ તપ, અવિતૃપ્ત દ્રશામ દર્શનથી સંતોષ ન થતા, નૃણામ લોકોના, આદાય લઈને, અંતઃ અંત, અધાત ધારણ અધાત અધાત ધારણ કર્યું, યહ જેણે, તું પણ, સ્વબિંબમ પોતાનું રૂપ, લોકલોચનમ લોકોની નજરે. અનુવાદ: ભગવાન કૃષ્ણએ સમગ્ર વિશ્વ સમક્ષ પોતાનું શાશ્વત રૂપ પ્રગટ કર્યું અને પૂરતું તપ નહીં કરેલું હોવાના કારણે જે લોકો તેમને જોવાને અશક્તિમાન હતા તેમની નજર સામેથી પોતાનું રૂપ દૂર કરી અપ્રગટ થયા. અહીં આ શ્લોકમાં અવિતૃપ્ત દ્રશામ શબ્દ સૌથી મહત્વનો છે. આ ભૌતિક વિશ્વના બધા જ કર્માનુબંધનથી બદ્ધ આત્માઓ ઇન્દ્રિય સુખ મેળવવા ભિન્ન ભિન્ન રીતે પ્રયત્નો કરે છે, પણ આમ કરવામાં તેમને નિષ્ફળતા મળે છે. આવા પ્રયત્નોથી સંતોષ મેળવવાનું અશક્ય છે. આ બાબતમાં ભૂમિ પર પડેલી માછલીનું ઉદાહરણ ખૂબ જ યોગ્ય છે. જો કોઈ વ્યક્તિ માછલીને પાણીમાંથી બહાર કાઢી જમીન પર મૂકે તો તેને આનંદ આપવાના ગમે તેટલા પ્રયત્ન કરવા છતાં તે સુખી થઈ શકતી નથી. પરમ ચૈતન્ય સ્વરૂપ પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના સંપર્કથી જ જીવ સુખી થઈ શકે છે, બીજી કોઈ રીતે સુખી ન થઈ શકે. આધ્યાત્મિક વિશ્વના બ્રહ્મજ્યોતિમય આકાશમાં ભગવાનની અસીમ અહેતુકી કરુણાથી અસંખ્ય વૈકુંઠ ધામ છે અને દિવ્ય લોકમાં જીવનના અસીમ આનંદ માટે અમર્યાદિત વ્યવસ્થા છે. હમ. ભગવાન પોતે ખાસ કરીને વૃંદાવન, મથુરા અને દ્વારકામાં પ્રગટ કરેલી લીલાઓ ભજવવા માટે સ્વયં આ વિશ્વમાં પ્રગટ થાય છે. માયાબદ્ધ જીવનને આકર્ષી કૃષ્ણાભિમુખ કરવા અને તેમને શાશ્વત ધામમાં લઈ જવા ભગવાન પ્રગટ થાય છે, પણ પૂરતી પવિત્રતાના અભાવે દર્શકો આવી લીલાઓથી આકર્ષાતા નથી. શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે જે પાપની પ્રતિક્રિયાના માર્ગથી તદ્દન મુક્ત થઈ ગયા હોય તે જ ભગવાનની પ્રેમપૂર્વક દિવ્ય ભક્તિ પ્રત્યે પોતાની જાતને વાળી શકે છે. વેદોએ દર્શાવેલા સમગ્ર ધાર્મિક વિધિઓના અનુષ્ઠાન માયાબદ્ધ જીવોને ભક્તિ માર્ગે ચઢાવવા માટે જ છે. વ્યક્તિ સમાજ જીવનની બધી પરિસ્થિતિમાં શાસ્ત્ર લિખિત સિદ્ધાંતોનું ચુસ્ત પાલન કરે તો સત્ય, મનોનિગ્રહ, ઇન્દ્રિય નિગ્રહ, સહિષ્ણુતા આદિ સદ્ગુણ પામી શકે છે. આમ ઉર્ધ્વગામી બની તે ભગવાનની અનન્ય ભક્તિ કરી શકે છે. વેદોએ દર્શાવેલા સમગ્ર ધાર્મિક વિધિઓના અનુષ્ઠાન માયાબદ્ધ જીવોને ભક્તિ માર્ગે ચડાવવા માટે જ છે. માણસની ભૌતિક ઝંખના આવા દિવ્ય દર્શનથી જ પૂરેપૂરી સંતોષાય છે. જ્યારે ભગવાન કૃષ્ણ પૃથ્વી પર વિદ્યમાન હતા ત્યારે તેમના સાચા સ્વરૂપના દર્શન કરવાથી પોતાની ભૌતિક ઝંખનાને પણ ઘણા લોકો સંતોષી શક્યા હતા. તેઓ પણ ભગવાનની સાથે તેમના ધામમાં જઈ શક્યા. પણ જે વ્યક્તિઓ ભગવાનને તેમના તે સાચા સ્વરૂપમાં જોઈ શકતી નહોતી તેઓ ભૌતિક કામનાથી લપેટાયેલા જ લપેટાયેલી જ રહી અને તેમના મૂળ વતન ભગવદ્ધામમાં પાછી જઈ ન શકી. જ્યારે ભગવાન બધાની નજરથી અપ્રગટ થયા ત્યારે આ લોકમાં વર્ણવ્યા પ્રમાણે પોતાના મૂળ શાશ્વત સ્વરૂપે અપ્રગટ થયા. માયાબદ્ધ જીવોમાં સામાન્ય રીતે એવી ગેરસમજ હોય છે કે પ્રભુ અપ્રગટ થાય છે ત્યારે શરીર અહીં છોડી જાય છે, પરંતુ તેથી ઉલટું પ્રભુ તો એમના મૂળ શાશ્વત દિવ્ય સ્વરૂપ સાથે અપ્રગટ થયા. સામાન્ય બદ્ધ જીવ સામાન્ય માયાબદ્ધ જીવની પેઠે ભગવાન મૃત્યુ પામ્યા એમ જ એમ જે અશ્રદ્ધાળુ નાસ્તિકો કહે છે તેમના જૂઠા પ્રચારને આ વિધાનથી રદિયો મળી જાય છે. નાસ્તિક અસુરોના નિરર્થક ભારથી વિશ્વને મુક્ત કરવા માટે ભગવાન પ્રગટ થયા અને તે કાર્ય પૂરું કરી નાખ્યા પછી દુનિયાની આંખોથી તે અપ્રગટ થઈ ગયા. ઓમ જ્ઞાન હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. અવિતૃપ્ત દ્રશામ એટલે જેમને જેઓ ભગવાનથી તૃપ્ત નથી થયા, ભગવાનના દર્શનથી, એમના લોકો. પ્રભુપાદ કે આ શબ્દ બહુ મહત્વનો છે. તો કોણ ભગવાનના દર્શનથી તૃપ્ત નથી થતું? અહીંયા પ્રભુપાદ લખે છે કે આ ભૌતિક વિશ્વના બધા જ કર્માનુબંધનથી બદ્ધ આત્માઓ ઇન્દ્રિય સુખ મેળવવામાં ભિન્ન ભિન્ન પ્રયત્ન કરે છે, પણ ઇન્દ્રિય સુખ મળી નથી શકતું. હમ પણ આમ કરવામાં તેમને નિષ્ફળતા મળે છે. આવા પ્રયત્નથી સંતોષ મેળવવાનું અશક્ય છે. મીન્સ આ જગતમાં આપણે કાલે સુખ, કાલે સુખ, કાલે સુખ છે અને એ માટે આપણે કેટલા પ્રયાસ કરીએ છીએ, પણ સુખ દૂર નહીં, સુખ મળી નહીં શકશે, દુઃખ દૂર થશે નહીં. કાલે ન સર્વત્ર ગંભીર રહસા.
સુખ અને દુઃખ કાળ સમય પ્રમાણે, કાળના સમય પ્રમાણે આવશે. આપણે એના પાછળ પ્રયાસ નથી કરવાનો. ભૌતિક ઇન્દ્રિય તૃપ્તિ માટે પ્રયાસ જો કરીશું તો આપણે અવિતૃપ્ત દ્રશામ, અવિતૃપ્ત દ્રશામ, આપણે અવિતૃપ્ત, આપણે તૃપ્ત નહીં થઈશું ભગવાનના દર્શન કરીને. એટલે આપણે ખાસ સમજવાનું છે કે આ જગતમાં ઇન્દ્રિય તૃપ્તિ એ ભગવાનથી દૂર લઈ જવાનું વસ્તુ છે. જેટલા આપણે ઇન્દ્રિય તૃપ્તિમાં મસ્ત રહીશું એટલા આપણે ભગવાનથી દૂર જઈશું, એ સો ટકાની વાત છે. એ જ અહીંયા કહે છે. કેમ ઇન્દ્રિય તૃપ્તિ કરવામાં શું પ્રોબ્લેમ છે? તો અહીંયા ઉદાહરણ આપે છે પ્રભુપાદ કે જો કોઈ વ્યક્તિ માછલીને પાણીમાંથી બહાર કાઢી જમીન પર મૂકે તો તેને આનંદ આપવાના ગમે તેટલા પ્રયત્ન કરવા છતાં તે સુખી થઈ શકતી નથી. બહુ સરસ ઉદાહરણ છે. આપણે સિક્સ ડે સેશનમાં પણ પહેલા દિવસે સમજાવ્યું હતું કે માછલીને બહાર કાઢે છે અને એને બહુ બધી વસ્તુ આપીએ, પીઝા આપીએ છીએ, ન્યૂઝપેપર આપીએ છીએ, ટીવી આપીએ છીએ, મોબાઈલ આપીએ, બધી વસ્તુ આપીએ, પણ એ સુખી નથી થતી. એવી જ રીતે આપણે અહીંયા તરફડી રહ્યા છે માછલીની જેમ, આપણને પણ પાણીમાંથી બહાર, મીન્સ આપણને કૃષ્ણ ભક્ત, કૃષ્ણના સંગમાંથી બહાર કાઢી નાખીએ. કૃષ્ણ પ્રેમરૂપી સાગરમાંથી આપણે માછલી છીએ, આપણે તરતા હતા અને આનંદ માણતા હતા ભગવાન સાથે, એમાંથી આપણને બહાર કાઢી નાખીએ. જાઓ. કેમ કેમ બહાર કાઢી નાખ્યા? આપણી ઈચ્છા હતી કે હું પણ કૃષ્ણની જેમ આનંદ કરું, અને તરત જ ભગવાન ઓકે જાઓ બેટા આનંદ કરો જાઓ. અને આપણે અહીંયા આવ્યા, બ્રહ્મલોકમાં આપણને સ્થાન મળ્યું હતું, ત્યાંથી પડતા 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 કેટલો સંઘર્ષ કરી રહ્યા છીએ આપણે આ જગતમાં. આપણે માની રહ્યા છીએ સુખી થઈશું આપણે, એ આશા ખોટી છે. આપણે અત્યાર સુધી સુખી થવાનો પ્રયાસ કર્યો, સુખી નથી થયા, હવે ક્યાંથી થવાના? પણ આપણને આશા છે હું રિટાયર થઈશ પછી સુખી થઈશ. <laughs> બહુ આશા છે આપણને. બસ હું નાનો અત્યારે બાળક છું, થોડો મોટો થઈ જઈશ સુખી થઈશ, મોટો થશે, યુવાન થશે, મેરેજ થઈ જઈશ સુખી થઈશ, મેરેજ થશે, છોકરા પરણશે સુખી થઈશ, છોકરા મોટા થઈ જાય અને મૃત્યુશૈયા પર કહે કે મારા જેવો દુઃખી માણસ કોઈ નથી આ જગતમાં. જન્મથી માંડીને મૃત્યુ સુધી આપણે દુઃખ જ દુઃખ છે. એટલે જ્યાં સુધી આપણે પ્રયાસ કરીશું ઇન્દ્રિય તૃપ્તિ માટે ત્યાં સુધી દુઃખ જ છે. અહીંયા લખે છે પ્રભુપાદ, બહુ સુંદર વસ્તુ લખે, આપણે બહુ મોટું પ્રોત્સાહન આપે છે પ્રભુપાદ આજ પહેલા પેરેગ્રાફના પહેલા પોઈન્ટમાં જ કે આ પરમ ચૈતન્ય સ્વરૂપ પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના સંપર્કથી જ જીવ સુખી થઈ શકે. આ સુખ મેળવવું હોય તો આ એક ઉપાય છે બસ.
બહુ મોટો ઉપાય છે આ. બાકી પૈસા કમાવાથી, બંગલો બનાવવાથી, સારી જોબ, સારો બિઝનેસ કરવાથી કદી સુખી નહીં થઈશું. ગમે તેટલા પ્રયાસ, દુઃખીને દુઃખી દુઃખ વધશે. જેટલા સુખી થવાના પ્રયાસ કરીશું એટલું દુઃખ વધશે, કારણ કે માયા બેસવા નહીં દેશે સુખીથી. આપણે એમ સમજીએ કે પૈસામાં સુખ છે, પૈસો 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 પૈસો, પણ એ પૈસો તો વધારે દુઃખનું કારણ બને છે. પૈસો હોય તો સુખ, પૈસો નહીં હોય તો, અરે પૈસો હોય તો દુઃખ, પૈસો નહીં હોય તો દુઃખ. પૈસો હોય તો સાચાની ચિંતા, સાચાની ચિંતા કે સગવડ કરવાની ચિંતા. જેટલો પૈસો વધશે એટલે તરત જ માયા આપણા ખર્ચા વધારશે. હા, જોઈ લેજો બધાના જીવનમાં પૈસો આપણી પાસે રહેવા નહીં દેશે માયા. આપણે એમ સમજ્યા સુખ છે, સીધો પૈસો બેંકમાં જશે, ક્યાં કોઈ લઈ જશે, ક્યાં આપણે એવી વસ્તુમાં નાખી દઈશું કે પછી જીવનભર એની પાછળ દોડ્યા જ કરીશું. પાછો પૈસો હતો ગયો, અને આ રીતે આપણે એ કરીશું. એટલે સુખ એક જ વસ્તુમાં છે, ભગવાનના સંપર્કથી જીવ સુખી થઈ શકે, બીજી કોઈ રીતે નહીં. અને ભગવાન કેમ સંપર્કમાં? કારણ કે અહીંયા લખે છે પ્રભુપાદ, બહુ સુંદર પોઈન્ટ જે હું કહેવા માંગુ છું કે આધ્યાત્મિક વિશ્વના બ્રહ્મજ્યોતિમય આકાશમાં ભગવાનની અસીમ હેતુક અહેતુકી કરુણાથી અસંખ્ય વૈકુંઠ ધામ છે. ભગવાને આ આ બ્રહ્મજ્યોતિ જે આકાશ છે, બ્રહ્મજ્યોતિનો આકાશ, એમાં અસંખ્ય વૈકુંઠ ગ્રહની વૈકુંઠ ધામની વ્યવસ્થા છે અને એ દિવ્ય લોકમાં જીવોના અસીમ આનંદ માટે અમર્યાદિત વ્યવસ્થા છે. જુઓ, ભગવાને જીવોના અસીમ આનંદ માટે અમર્યાદિત વ્યવસ્થા વૈકુંઠમાં કરી છે ને આપણે ત્યાંથી જ આવ્યા છે. પણ આપણે અહીંયા જુદી ભગવાનને વ્યવસ્થા ભલે કરવા દો. ઘણીવાર પુત્ર એમ કે આ તો મારા બાપના કમાયેલા પૈસા છે, હું એ નહીં વાપરીશ, હું નવી મારી નામ મારું નામ હું મારી રીતે પ્રયાસ કરીશ અને મારું નામ કરીને પૈસા કમાઈશ. અને આ રીતે બાપ દુખી, બેટો દુખી. કારણ કે બાપ બી પૈસો કમાઈ કમાઈને કોના માટે? મારા દીકરા માટે કમાઈશ. પણ દીકરો કે ના, હું મારું કમાઈશ. આમ આ માયા આપણને જરાય ડીંગલું કર્યા કરશે. એ કેમ સીધો બેઠો, કેમ સુખીથી બેઠો, ચાલ ઊભો થા, કરે કે ડીંગલું કર્યા કરે. છેક સુધી ડીંગલું કરશે, છેક સુધી, મૃત્યુશૈયા સુધી. મૃત્યુશૈયા પણ આપણે એમ નહીં વિચારીશું કે હવે આપણે ભગવાનનું ચિંતન કરીએ, એમ જ વિચારીશું બધી મારી આટલી બધી સંપત્તિ છે, દીકરા તું સાચવજે, કેમ સાચવતો નથી? આમ આપણે આમાં ને આમાં જ આપણે મૃત્યુ પામીશું. વર્ણન છે શ્રીમદ ભાગવતમના ત્રીસા ત્રીજા સ્કંદમાં.
જે વ્યક્તિએ જીવનભર પોતાના પરિવારના પાલન પોષણ માટે કમાયો, મહેનત કરી અને છેલ્લે મરણશૈયા ઉપર બેઠો છે, ગળામાં કપ ભરાઈ ગયો છે, ગળગળ ગળગળ થાય અવાજ, અને પરિવારને કંઈ કહેવા જાય છે પણ કહી નથી શકતા, અને આ રીતે દુઃખમય અવસ્થામાં યમદૂત આવે છે અને જીવને લઈ જાય છે. આ આપણી રિયલ ઘર ઘર કી કહાની હૈ. આનાથી વિશેષ કોઈ કહાની નથી. થોડું આમ તેમ હશે, થોડું આમાં સ્ટોરી આ જ છે, એન્ડ આ જ છે. જેમ ફિલ્મનો એન્ડ હોય, સુખદ એન્ડ હોય, સુખદ એન્ડ હોય, પણ સ્ટોરી આ ભૌતિક જગતમાં કદી સુખદ એન્ડ નથી. એ પેલી જાહેરાત જેવું છે કે નરકની બહાર જાહેરાત હતી કે નરકમાં તો લોકો બહુ આનંદ કરે છે, બહુ મજા કરે છે, એના જેવું છે. પિક્ચરમાં એવું બતાવે કે આ જીવનમાં એક સુંદર સ્ત્રી મળી જાય, થોડું ધન મળી જાય અને બે ચાર ગુંડાને મારી નાખશું એટલે આપણે સુખીથી હેપી એન્ડ. હેપી એન્ડ નથી આ જગતમાં. એક જ વ્યક્તિને હેપી એન્ડ છે કે જે આ ભગવાનની વ્યવસ્થા એ દિવ્ય લોકમાં જીવન અસીમ આનંદ માટે અમર્યાદિત વ્યવસ્થા છે. જે વ્યક્તિ આ સમજે છે કે ભગવાને મારા માટે વ્યવસ્થા વૈકુંઠ ધામમાં કરી છે, તો અહીંયા હું શું કામ સુખી થવાનો પ્રયાસ કરું, મારે ત્યાં જ સુખ છે, તે વ્યક્તિ સુખી છે, બીજું કોઈ સુખી નથી. અને બીજું જુઓ, ખાલી આટલું નથી, ભગવાન માયાબદ્ધ જીવને આકર્ષી કૃષ્ણાભિમુખ કરવા અને તેમને શાશ્વત ધામમાં લઈ જવા માટે ભગવાન પ્રગટ થાય છે. જુઓ કેટલા દયાળુ છે ભગવાન. માયાથી દૂર એમને આકર્ષવા માટે, માયાબદ્ધ જીવન આકર્ષવા માટે ભગવાન સ્વયં આવે છે. યદા યદા હિ ધર્મસ્ય. આ તો અધર્મનો નાશ કરવો ભગવાન આપે એ તો બહાનું છે. મૂળ કારણ તો છે ભક્તોને ભગવાન લઈ જવા આવે છે. ભગવાન આપણા માટે આવે છે. અધર્મનો નાશ તો થયા કરશે. એ તો કોરોના આવશે અને સુનામી આવશે ને ભૂકંપ આવશે ને આવા બોમ્બ ધડાકા થશે. યુક્રેન યુક્રેન રશિયાના યુદ્ધમાં કેટલા લોકો મરી ગયા, અફઘાનિસ્તાનમાં તાલિબાનો કેટલા લોકોને મારી નાખ્યા, આવું ચાલ્યા કરશે. હે, હમણાં પણ બરોડામાં આગ લાગી અને કેટલા લોકો મરી ગયા, કેવા રોજના મરે છે ને. એના માટે ભગવાન નથી આવતા. વિનાશાય છે દુષ્કૃતામ, ભગવાન આવે છે હા પરિત્રાણાય સાધુનામ. એટલે અહીંયા લખે છે પ્રભુપાદ કે માયાબદ્ધ જીવન આકર્ષી કૃષ્ણાભિમુખ કરવા તેમ અને તેમને શાશ્વત ધામમાં લઈ જવા ભગવાન પ્રગટ થાય છે. પણ હા અવિતૃપ્ત દ્રશામ, પણ પૂરતી અપવિત્રતાના અભાવે દર્શકો આવી લીલાઓથી આકર્ષાતા નથી. એટલે આપણને જો ભગવાનની લીલા પ્રત્યે, ભગવાનની ભક્તિ પ્રત્યે આકર્ષણ નથી થતું, તો આપણે સમજવું કે આપણે પણ આ માયાબદ્ધ જીવો છીએ, આપણે ભગવાનથી દૂર જ છીએ અને ભગવાનની પાસે કદી નહીં જઈ શકીશું.
તો આમાં લખ્યું છે કે કોણ આ ભગવાનના ધામમાં જવા લાયક છે, કોણ ભક્તિ કરવા લાયક છે, કોણ ભગવાનના દર્શન કરવા લાયક છે? તો લખે છે કે ભગવદ્ ગીતામાં કહ્યું છે, યેષામ તુ અંતગતમ પાપમ યેષામ તુ અંતગતમ પાપમ જનાનામ પુણ્ય કર્મણામ. તે જ પ્રભુપાદ અહીંયા કહે છે કે જે પાપની પ્રતિક્રિયાના માર્ગથી તદ્દન મુક્ત થઈ ગયા હોય તે જ ભગવાનની પ્રેમપૂર્વક દિવ્ય ભક્તિ પ્રત્યે પોતાની જાતને વાળી શકે છે. એટલે આપણે જોઈએ છે ડિફિકલ્ટ થાય છે ને આપણને ભક્તિ કરવાનું, સમય નથી કાઢી શકતા ગમે તે રીતે. તો કેમ આપણા પાપ કર્મો ધીમે ધીમે નાશ થાય છે, પણ જેવા નાશ થવા જેવા નથી થતા. એટલે આપણે પૂર્ણ રીતે કૃષ્ણ ભક્તિમાં આપણે આપણી જાતને નથી નાખી શકતા. તો આ બધી વેદોનો હેતુ શું છે? બધાને ભક્તિ માર્ગ ઉપર ચડાવવા માટે છે. વેદોનો એકમાત્ર હેતુ આ જ છે, બધા ભક્તિ માર્ગ પર ચડે. અને એકવાર ભક્તિ માર્ગ પર ચડશે એટલે પ્રભુપાદ લખે છે કે જે શાસ્ત્ર સિદ્ધાંત વેદોનું પાલન કરે છે, એના જે મેઇન વેદેશ સર્વે રહમેવ વેદ્ય, વેદમાં જાણવા યોગ્ય ભગવાન છે ને જે ભગવાનની ઉપાસના કરે છે, ભગવાનની ભક્તિ કરે છે, તો તેઓમાં સત્ય, મનોનિગ્રહ, ઇન્દ્રિય નિગ્રહ, સહિષ્ણુતા આદિ સદગુણો પામી શકે છે. અત્યારે આપણામાં સદગુણો નથી. મનોનિગ્રહ, મનનું નિગ્રહ કરવું, ઇન્દ્રિયોનો નિગ્રહ કરવો, સહિષ્ણુ, સહનશીલતા, આ બધું નથી. થોડું કંઈ પ્રોબ્લેમ થાય એટલે ખલાસ, ગુસ્સો, આ બધા નથી આપણામાં. આ સદગુણો પામી શકે કોણ? કે જે ચુસ્ત રીતે શાસ્ત્રના સિદ્ધાંતોનું પાલન કરે, શાસ્ત્રના સિદ્ધાંતોને સમજે. તો આ બીજો પોઈન્ટ છે. અને આપણે માણસની ભૌતિક જંગના આવા દિવ્ય દર્શનથી જ પૂરેપૂરી સંતોષાય છે. કયા દિવ્ય દર્શન? શાસ્ત્રના આધારે ભગવાનને સમજવા. તો આ એક બીજો પોઈન્ટ. અને છેલ્લો પોઈન્ટ કે માયાબદ્ધ જીવો, અહીંયા લખે છે કે માયાબદ્ધ જીવો ભગવાનના દર્શન કરી શકતા નથી. હા, પણ જે વ્યક્તિઓ ભગવાનને તેમના સાચા સ્વરૂપમાં જોઈ શકતી નથી તેઓ ભૌતિક કામનાથી લપેટાયેલી જ રહી અને તેમના મૂળ વતન ભગવદ્ધામમાં પાછી નહીં જઈ શકે. ભગવાનના સમયની આ હાલત છે કે જેઓ ભગવાનના દર્શનથી સાચા સ્વરૂપના દર્શન કરી શક્યા તેઓ જ ભગવાન સાથે ભગવદ્ધામ ગયા, બાકીના નહીં જઈ શક્યા. એટલે આપણે કે દુર્યોધન, આ બધા ભગવાન દર્શન કર્યા હતા પણ નહીં જઈ શક્યા ભગવદ્ધામ. વિચારો તો યુધિષ્ઠિર મહારાજ, અરે ધૃતરાષ્ટ્ર, સોરી ધૃતરાષ્ટ્ર નહીં જઈ શક્યા ભગવદ્ધામ. એમને મુક્તિ મળી બ્રહ્મ બ્રહ્મજ્યોતિમાં, પણ એ જઈ નહીં શક્યા. તો તેઓ ભૌતિક કામનાથી લપેટાયેલા જ રહી અને તેમના મૂળ વતન ભગવદ્ધામમાં પાછી નહીં જઈ શકી. અને બીજો એક લાસ્ટ પોઈન્ટ કે ભગવાનનું જે સ્વરૂપ છે, રૂપ છે, તે સચ્ચિદાનંદ વિગ્રહ છે. સચ્ચિદાનંદ વિગ્રહ છે, સનાતન છે, શાશ્વત છે. ભગવાન એમના વિગ્રહથી અભિન્ન છે, ભગવાન એમનું શરીર અભિન્ન છે. એટલે લોકો, મૂર્ખ લોકો શું વિચારે છે કે ભગવાનને પણ મૃત્યુ આવ્યું ને, પારધીએ બાણ મારીને ભગવાન મરી ગયા. મૂર્ખ, મૂર્ખતાનો સીમા છે, હાઈટ, હાઈટ કહેવાય, મૂર્ખતાઓની હાઈટ, કે ભગવાનને કુરુક્ષેત્ર યુદ્ધમાં કશું નહીં થયું અને પારધી એક બાણ માર્યું એ પણ પગના અંગૂઠામાં અને ભગવાન મરી ગયા. વિચાર તો ખરા, બધ બધ જીવો જે ભગવાન નાસ્તિક છે એમના મગજમાં જ નહીં આવ્યા. મીન્સ કોઈ એક નાના બાળકના મગજમાં નહીં આવ્યા કે પગમાં વાગે તો માણસને અંગૂઠામાં પાટાપિંડી કરવી પડે, એ કરવું પડે, સ્ટીચીસ આવે, મરી કઈ રીતે જાય? હે, પગ કાપે તો નથી મરતા. એટલે આ એટલે આ ભગવાનની લીલા છે આ. પણ એ કોણ સમજે? ભક્ત લોક સમજી શકે, અભક્ત નહીં સમજી શકે. અહીંયા પ્રભુ પ્રભુપાદ એ જ લખે છે કે માયાબદ્ધ જીવોમાં સામાન્ય રીતે એવી ગેરસમજ હોય છે કે પ્રભુ અપ્રગટ થાય છે ત્યારે શરીર અહીં છોડી જાય છે. ના, ભગવાન, ભગવાનનું નામ, રૂપ, ગુણ, લીલા, ભગવાનનું વિગ્રહ એક જ છે, શરીર દિવ્ય છે. એટલે ભગવાન સાક્ષાત જાય છે અને અહીંયા કોઈ નથી રહેતું. ભગવાન હા જ્યારે જાય છે ત્યારે ભાગવતમ રહે છે. અને ભાગવતમમાં શું છે? મહાત્મા વિદુર, મહાત્મા ઉદ્ધવજી, એ બધીની કથા છે. એટલે ભગવાન આ સ્વરૂપે પ્રગટ છે. બાકી ભૌતિક લોકોની સામે તો અપ્રગટ થઈ જાય છે, પણ ભક્તોની સામે ભગવાન કદી અપ્રગટ થતા નથી. એટલે આપણે ભક્તો છીએ, આપણે કદી પણ ભગવાનને ડિસએપિયર નથી થવા દેવાના. માયામાં બદ્ધ જઈશું, જેટલા આપણે માયાથી મુક્ત થઈશું, જેટલા આપણે આ ભૌતિક જગતના ભ્રામક સુખથી દૂર રહીશું, એટલા આપણે ભગવાનના દર્શન કરવા સક્ષમ થઈશું. એટલે આપણે હંમેશા સતત શ્રવણ, કીર્તન, સ્મરણ, પાદ સેવન, ગમે તે રીતે ભગવાનની સેવામાં લાગેલા રહેવાનું. આપણે આપણો બિઝનેસ કરીએ, નોકરી કરીએ, ગમે તે આ જ ભાવના. હાય હેલો છોડો, હરે કૃષ્ણ બોલો. એવી જ રીતે ટીવી મોબાઈલ છોડો, હમ ભગવદ્ ગીતા પઢો, બસ પ્રભુપાદ કે દિવ્ય પુસ્તકો પઢો, તો એ હમ રિયલાઇઝ કર પાએંગે. તો જ આપણે અનુભૂતિ થશે કે યસ, ભગવાન આપણાથી દ્રશ્ય, આપણી નજર સામે છે. એ રિયલાઇઝ થશે આપણને. ને થઈ રહ્યું છે થોડા થોડા પ્રમાણમાં. જેના જેટલા પાપ નાશ થયા એને ભગવાનની અનુભૂતિ બહુ ઝડપથી થાય છે. હા, જેના જે પ્રમાણે એ યથામામ પ્રપદ્યંતે તાન તથૈવ ભજામ્યહમ, જે મારી સાથે જે પ્રમાણે આવશે તે પ્રમાણે એ આપીશ. હું પચીસ વર્ષથી ઇસ્કોનમાં છું, પણ બની શકે કે મારાથી પાછળ આવ્યા આવેલા ભક્તો જડ મારાથી સારી રીતે ભગવાન દર્શન કરી શકે.
કોઈ શંકા નથી એમાં. તમે કઈ કેટલા પ્રમાણમાં ભગવાનના શરણે જાઓ છો. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા.